નમસ્કાર, આપ જોઈ રહ્યા છો VR LIVE અને હું છું જીગર. ઓફબીટના prernatmak કાર્યક્રમમાં આપનું સ્વાગત છે. આનંદ પ્રકાશ દેશના જાણીતા એથિકલ હેકર્સ છે. એથિકલ હેકર્સ તે હોય છે જેઓ તેમની કુશળતાનો ઉપયોગ કરીને સાયબર સિક્યુરિટીમાં ખામીઓ શોધવા માટે મદદ કરતા હોય છે. એથિકલ હેકર આ સુરક્ષા વ્યવસ્થાને વધુ મજબૂત બનાવે છે. આનંદ પ્રકાશે વિશ્વની અનેક અગ્રણી કંપનીઓને તેમની સેવાઓ આપી છે, જેમાં ટ્વિટર, મેટાથી લઈને ઉબેરનો સમાવેશ થાય છે. એવા ઘણા એથિકલ હેકર્સ છે જેઓ તેમને પોતાના ગુરુ માને છે. તાજેતરમાં તેમણે તેમની સ્ટાર્ટઅપ કંપની પિગસેફને દસ કરોડ ડોલર આશરે રૂપિયા આઠસો કરોડમાં વેચીને હેડલાઇન્સમાં આવ્યા હતા. આ ડીલના લગભગ બે વર્ષ પહેલા તેમણે નિશાંત મિત્તલ સાથે મળીને કંપનીનો પાયો નાખ્યો હતો. અમેરિકન શેરબજારમાં લિસ્ટેડ સેન્ટીનેલવનને તેણે ખરીદી હતી. ચાલો જાણીએ આનંદ પ્રકાશ વિશે. આનંદ પ્રકાશનો જન્મ ઓગણીસો નેવુંમાં થયો હતો. તેઓ રાજસ્થાનના રહેવાસી છે. તેમણે આઈઆઈટી માટે ઘણી તૈયારીઓ કરી હતી, પરંતુ આનંદ પ્રકાશ આમાં સફળતા ન મેળવી શક્યા. ત્યારબાદ તેમણે વેલોર ઇન્સ્ટિટ્યૂટ ઓફ ટેકનોલોજીમાંથી કમ્પ્યુટર સાયન્સમાં એન્જિનિયરિંગની ડિગ્રી મેળવી. તેઓ તેમના પરિવારમાં પ્રથમ એન્જિનિયરિંગ ગ્રેજ્યુએટ છે. આઈઆઈટી જેઈઈની તૈયારીઓ કરવા માટે કોટા ગયા ત્યાં સુધી તેમની પાસે કમ્પ્યુટર પણ ન હતું. વર્ષ બે હજાર આઠ નવની આ વાત છે. આનંદ પ્રકાશ અવારનવાર નજીકના સાયબર સેન્ટરમાં દસ રૂપિયા આપીને ઇન્ટરનેટ પર બ્રાઉઝિંગ કરવા જતા હતા. ત્યારે તેઓ કોટામાં કોચિંગ કરતા હતા. આ સમય દરમિયાન તેમના એક મિત્રએ તેનું ઓર્કુટ એકાઉન્ટ હેક કરવાનો પડકાર ફેંક્યો. તેમણે આ વાતની કોઈ જાણકારી ન હતી. આનંદ પ્રકાશે ગૂગલ પર દસ સ્ટેપ હેકિંગ ટ્યુટોરિયલ જોયું અને તેમણે તેમાં સફળતા મળી. તે જ ક્ષણથી તેમણે હેકિંગમાં ગજબની રુચિ લાગી. આનંદ પ્રકાશના કરિયરની શરૂઆત હરિયાણા પોલીસની સાથે સાયબર સિક્યુરિટી ઇન્ટર્ન તરીકે થઈ હતી. ત્યારબાદ તેમણે ફ્લિપકાર્ટમાં સિક્યુરિટી એન્જિનિયર તરીકે પહેલી નોકરી મળી. ફ્લિપકાર્ટમાં થોડો સમય કામ કર્યા પછી તેમણે તેમના ભાઈ સાથે મળીને એપ સિક્યોર નામની સાયબર સિક્યુરિટી ફર્મની સ્થાપના કરી. તેમના ભાઈ હજુ પણ તે કંપની ચલાવે છે. આનંદ પ્રકાશ આજે ભારતના પ્રખ્યાત એથિકલ હેકર્સમાંથી એક છે. તેમણે ઘણી મોટી કંપનીઓમાં સુરક્ષાની નબળાઈઓને ઓળખી કાઢી છે, જેમાં ફેસબુક, ટ્વિટર, ઉબેર અને માઇક્રોસોફ્ટનો સમાવેશ થાય છે. બે હજાર સત્તરમાં ફોર્બ્સ ઇન્ડિયા થર્ટીન અંડર થર્ટીનની યાદીમાં તેમનો સમાવેશ થયો હતો. બે હજાર વીસમાં આનંદ પ્રકાશને ભારત સરકાર દ્વારા રાષ્ટ્રીય યુવા પુરસ્કારથી સન્માનિત કરવામાં આવ્યા. આનંદ પ્રકાશ દેશમાં જાણીતા એથિકલ હેકર્સ છે.
નૈતિક હેકરો કહે છે કે તેઓ સાયબર સુરક્ષામાં ખામીઓ શોધવા માટે તેમની કુશળતાનો ઉપયોગ કરે છે. આ સુરક્ષા વ્યવસ્થાને વધુ મજબૂત બનાવે છે. આનંદે વિશ્વની એકથી વધુ મોટી કંપનીઓને પોતાની સેવાઓ આપી છે. તેમાં ટ્વિટર, ફેસબુક અને યુટ્યુબનો પણ સમાવેશ થાય છે. હેકરોની ભરમાર છે અત્યારે હાલ તેમણે તેમના ગુરુ માને છે. તાજેતરમાં જ તેમણે પોતાની સ્ટાર્ટઅપ કંપની પિક્સેફ માટે દસ કરોડ ડોલર એટલે કે આઠસો કરોડ રૂપિયાનો સોદો પણ કરીને ચર્ચામાં આવ્યા હતા. આ સોદાના લગભગ બે વર્ષ પહેલાં તેમણે નિશાંત મિત્તલ સાથે મળીને આ કંપનીની સ્થાપના કરી હતી. યુએસના શેરબજારમાં લિસ્ટ સેન્ટીનેલવન દ્વારા તેને ખરીદવામાં આવી હતી. આનંદ પ્રકાશ જ્યારે આઈઆઈટીની તૈયારી કરી રહ્યા હતા ત્યારે તેમને નિષ્ફળતા મળી. ત્યારબાદ તેમણે વેલોર ઇન્સ્ટિટ્યૂટ ઓફ ટેકનોલોજીમાં કમ્પ્યુટર સાયન્સ એન્જિનિયરિંગમાં ડિગ્રી પણ મેળવી. આઈઆઈટી જેઈઈની તૈયારીઓ માટે તેઓ કોટા ગયા અને ત્યાર પછી તેમણે ઇન્ટરનેટ પર બ્રાઉઝિંગ કરવા માટે નજીકના સાયબર સેન્ટરમાં દસ જેટલી નજીવી રકમ ચૂકવીને તેઓ કોટામાં કોચિંગ આપી રહ્યા હતા. આ સમય દરમિયાન તેમના મિત્રએ તેમને એકાઉન્ટ હેક કરવાનો પડકાર ફેંક્યો અને ત્યાર પછી આનંદે ગૂગલ પર દસ સ્ટેપનું હેકિંગ ટ્યુટોરિયલ જોયું અને તેમાં સફળતા મળી અને તેથી હેકિંગમાં ખૂબ જ રસ જાગ્યો. ભારતના એથિકલ હેકર્સ આનંદ પ્રકાશ સમગ્ર વિશ્વમાં પોતાની પ્રતિષ્ઠા મેળવી રહ્યા છે. બે હજાર ચૌદ અને સોળમાં આનંદ પ્રકાશ વિશ્વના બીજા ક્રમે સૌથી મોટા એથિકલ હેકર હતા. ઉબેરે તાજેતરમાં આનંદ પ્રકાશને વિશ્વના ચોથા સૌથી નૈતિક હેકર તરીકે સ્થાન આપ્યું છે. એક સોશિયલ મીડિયા સાઇટ્સ અનુસાર આનંદ પ્રકાશ વિશ્વના ત્રીજા સૌથી મોટા અને સફળ એથિકલ હેકર્સ છે. તેઓ રાજસ્થાનના ઝુંઝુનુ જિલ્લાના રહેવાસી છે. રાજસ્થાનના ઝુંઝુનુ જિલ્લાના રહેવાસી આનંદ પ્રકાશ બેંગલુરુથી વેબ એપ્લિકેશન સુરક્ષા આધારિત બ્લોગ ચલાવે છે. તેઓ પ્રોડક્ટ સર્વિસ એન્જિનિયર પણ છે. સોશિયલ મીડિયા પ્લેટફોર્મના વ્હાઇટ હેટ બગ બક્ષિસ કાર્યક્રમમાં ટોચના હેકરોમાંના તેવા એક હતા. આ સોશિયલ મીડિયા વેબસાઇટ તેમણે અત્યાર સુધીમાં દસ લાખ રૂપિયાથી વધુ ઇનામ જીતી ચૂકી છે. તેવી જ રીતે ભારતીય હેકર્સ આનંદ પ્રકાશે તાજેતરમાં કેબ સેવા પ્રદાન કરતા ઉબેરમાં એક ખામી શોધી હતી, જેણે અમર્યાદિત મફત સવારીની મંજૂરી આપી હતી. આ કામ માટે તેમણે નવ લાખ રૂપિયા આપવામાં આવ્યા હતા. આ રેકોર્ડ એથિકલ હેકર્સ આનંદ પ્રકાશના નામે નોંધાયો છે, જેને ઘણી બધી લોકપ્રિય વેબસાઇટ્સમાં ભૂલો શોધી કાઢી છે. આનંદ હવે સોશિયલ નેટવર્કિંગ સાઇટ્સના ટોચના ત્રણ સંશોધકોમાં સ્થાન મેળવી ચૂક્યું છે. તેનું નામ ટોચના એથિકલ હેકર્સની વાર્ષિક શ્વેત યાદીમાં પણ સામેલ કરવામાં આવ્યું છે. આનંદ પ્રકાશ બેંગ્લોરથી વેબ એપ્લિકેશન સુરક્ષા આધારિત એપ્લિકેશન્સ અને startup company app secure security પણ ચલાવી રહ્યા છે. આ સ્ટાર્ટઅપ દ્વારા આનંદ પ્રકાશ વિશ્વભરની મોટી વેબસાઇટ અને કંપનીઓને હેકરોથી સુરક્ષિત કરે છે.
પ્રોડક્ટ સર્વિસ એન્જિનિયર પણ છે તેઓ. એકવીસ વર્ષની ઉંમરે આનંદ પ્રકાશે પહેલાં એથિકલ હેકિંગનું કામ કર્યું અને ત્યાર પછી સોશિયલ મીડિયા સાઇટ્સના બગ બાઉન્ટીમાં ભાગ લીધો. આનંદ કહે છે કે જ્યારે તમે હેકિંગ દ્વારા બગ બાઉન્ટીનું કામ કરો છો ત્યારે તમને ઇનામની રકમ પણ મળતી હોય છે, માન્યતા પણ મળે છે અને તમારી કારકિર્દી પણ બનતી હોય છે. તાજેતરમાં ઉબેરમાં બગ જોવા મળેલા આનંદ પ્રકાશે ફરી એકવાર ચર્ચામાં આવેલા છે. આનંદ પ્રકાશ એક ભારતીય નામ છે જેણે ફેસબુક, ફ્લિપકાર્ટ અને ઉબેર જેવી મોટી કંપનીઓ દ્વારા હેકિંગનો શિકાર માનવામાં આવે છે. આનંદ પ્રકાશ રાજસ્થાનના ઝુંઝુનુ શહેરના હોવા છતાં તેમણે બેંગલુરુના એથિકલ હેકર કહેવામાં આવે છે. આનંદ વેબ એપ્લિકેશન સુરક્ષા આધારિત બ્લોગ પણ ચલાવે છે. આનંદ માત્ર ચોવીસ વર્ષના હતા ત્યારે તેમણે ઈ કોમર્સ વેબસાઇટ ફ્લિપકાર્ટના સિક્યુરિટી એન્જિનિયર તરીકે કામ કર્યું. કોલેજ પછી ગુડગાંવ પોલીસની ક્રાઇમ બ્રાન્ચમાં ઇન્ટર્નશીપ કરનાર આનંદે ફેસબુકમાંથી નેવુંથી વધુ બગ્સ દૂર કર્યા છે. ફેસબુકે આનંદને બગ બક્ષિસની યાદીમાં ચોથા ક્રમે મૂકેલા છે. ફેસબુક દ્વારા આનંદને અત્યાર સુધીમાં દસ લાખ રૂપિયાથી વધુનું ઇનામ પણ મળી ચૂક્યું છે. આનંદે શોધી કાઢેલા બગ દ્વારા હેકર કોઈ પણ વપરાશકર્તાના ફોટો, સંદેશો, વિડીયો, ક્રેડિટ અથવા ડેબિટ કાર્ડની માહિતી સરળતાથી મેળવી શકતા હતા. ઉબેરમાં ખામીને કારણે આનંદ ફરી એકવાર ચર્ચામાં આવ્યા છે. આનંદને ટ્વિટર અને ગૂગલમાં સુરક્ષા ખામીઓ પણ શોધી કાઢી છે, જેના માટે તેમને એક પોઈન્ટ બે કરોડ રૂપિયા મળ્યા છે. બે હજાર પંદરમાં તેમણે ઝોમેટોના બાસઠ પોઈન્ટ પાંચ મિલિયન યુઝર્સને હેક કર્યા હતા. આનંદને અત્યાર સુધી જે કંપનીઓમાં ભૂલ મળી છે તેમાં Dropbox, eBay, PayPal, SoundCloud, Pikape, Google, Red Hat જેવી કંપનીઓનો સમાવેશ થાય છે. મિત્રો, ફરી મળીશું આવી જ રોચક જાણકારી અને prernatmak માહિતી સાથે. જોતા રહો VR live. નમસ્કાર.